હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ચણાના લોટના pudla બનાવીશું. તેના માટે એક બાઉલમાં આપણે બે કપ ચણાનો લોટ લઈશું, એક કપ બાજરીનો લોટ લઈશું અને અડધો પા કપ આપણે જુવારનો લોટ લઈશું. હવે એક ચમચી મીઠું ઉમેરશું, થોડીક હળદર ઉમેરશું, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરશું, એક ચમચી ખાંડ દળેલી ઉમેરશું અને એક ચમચી અજમા ઉમેરશું. આ છે મરીનો પાવડર, મરી ઉમેરશું. લીલી ચટણી ઉમેરશું, આદુ મરચાંની પેસ્ટ. હવે લીલા ધાણા ઉમેરશું. આ કસૂરી મેથી છે, કસૂરી મેથી ઉમેરી શકાય ને લીલી હોય તો લીલી પણ ઉમેરી શકાય. આ છે આમચૂર પાવડર, આ આમચૂર પાવડર ઉમેરશું. હવે આપણે બે કપ છાશ ઉમેરશું. ખાટી મીડિયમ છાશ લેવાની છે, બહુ મોળી નહીં અને ખાટી પણ નહીં. હવે બેટરને બધું આપણે હલાવી લઈશું. હલાવતા જો આપણને એમ લાગે કે હજી બરાબર હલાવે એવું નથી તો આપણે ફરી છાશ ઉમેરી શકાય. હવે પાછું હલાવી લઈશું છાશ ઉમેરીને. ક્યાંય આમ ગઠ્ઠો ન રહી જાય કે કાંઈ ગાંગડી ન રહી જાય એવું બધું આમ સરસ ફેટી લઈશું. હજી આપણને થોડીક પાણીની જરૂર લાગે છે, થોડીક હળદરની જરૂર લાગે છે તો હળદર નાખશું. પછી હળદર નાખીને હલાવી લઈશું. હજી આ બરાબરથી ખીરું નથી થયું બેટર તો પાણી પણ ઉમેરી શકાય અને છાશ હોય તો છાશ પણ ઉમેરી શકાય. પાણી ઉમેરીને ફરીને પાછું બેટરને હલાવી લઈશું. હવે આપણે હલાવી લીધું છે. હવે આપણે ડોયાની મદદથી ચેક કરી લઈશું કે બેટર કેવું થયું છે. જો આપણું બેટર સરસ પુડલો પડે એવું રેડી થઈ ગયું છે. જો આવું રાખવાનું. હવે એક તવામાં તવો મૂકશું ગેસ ઉપર, પછી એક પાવડું તેલ ઉમેરી તેલ ફરતી બાજુ ફેલાવી લઈશું. હવે ડોયા અડધો ભરી આપણે તવામાં બેટર નાખીને આવી રીતે ડોયાની મદદથી ગોળ સરસ રાઉન્ડ કરી લઈશું.
પછી ફરતું ફરતું કિનારી ઉપર થોડું થોડું તેલ ઉમેરતા રહીશું. જો આવી રીતે ઉમેરી દેવાનું તેલ. ગેસ બહુ ફૂલ નહીં રાખવાનો, ગેસ મીડિયમ રાખવાનો, જેથી કરીને આપણો પુડલો બળે નહીં. મેં આમાં સૂકું લસણ કે લીલું લસણ નથી નાખ્યું. તમે જો ખાતા હોય તો સૂકું લસણની પેસ્ટ, લીલું લસણ પણ નાખી નાખી શકાય. અમે તો લસણ નથી ખાતા એટલે મેં નથી નાખ્યું. હવે આપણે આ તેલ ફરતું ફરતું જે વી ગયું છે તવામાં, એ આમ આડાવડું હલાવી અને પુડલાને ફરતી બાજુ આમ કિનારી ઊંચી કરીને પલટાવી લઈશું. જો આવી રીતના ફેરવી એટલે પુડલો પલટી જાય. ને જો એ રીતે તાવેથા પર ન આવે તો બીજા હાથથી ઓરો થોડોક કરીને પલટાવી લેવાનો. સરસ. ગેસ ધીમો રાખજો. મારા આ રેસીપીના વિડીયાને બીજા જોડે શેર કરતા રહેજો, જેનાથી બીજા લોકોને પણ લાભ મળતો રહે. મારી આ રીતથી તમે પણ pudla બનાવવાની ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે તમારે આ pudla કેવા બન્યા છે. હું આ પુડલાના બેટરમાં છાશ એટલા માટે નાખું છું કે pudla ખાટા અને મીઠા સ્વાદિષ્ટ બને છે. તમારે જો છાશ ન નાખવી હોય તો પાણીથી પણ બેટર બનાવી શકાય છે. છાશ નાખો તો વધારે ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે, એટલે હું છાશનો ઉપયોગ કરું છું. તમારે જો છાશ ન નાખવી હોય તો છાશ ન નખાય અને છાશ નાખો તો વધારે સારા લાગે. હવે આપણે બીજી બાજુ ફેરવી લેશું. બધી કોર તેલ આવી જાય એવી રીતને ગોળ ગોળ ફેરવી, તેલ બરાબર આવી જાય એમ આપણે શેકી લઈશું. સરસ ડિઝાઇન પડે છે. ગેસ ધીમો રાખજો, ગેસ ફૂલ નહીં રાખતા. ગેસ ફૂલ રાખીએ તો પુડલો કાચો રહે અને સડે નહીં, એટલે ગેસ ધીમો મીડિયમ રાખવાનો. હવે આપણો પુડલો થઈ ગયો છે. જો કેટલી સરસ ડિઝાઇન પડી છે. તમારે અહીંયા નોનસ્ટિકની જ લોઢી લેવાની છે, સાદી લોઢી નથી લેવાની. જો તમે આ રેસીપી પસંદ કરી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વધુ મજેદાર અને સ્વાદિષ્ટ વાનગીઓ માટે હંમેશા અમારી આ ચેનલને ફોલો કરો.